કેફિન પણ વધુ હાનિકારક સંચય કરી શકે છે સમય આ દૈનિક વ્યસન તમારા પાચન અને સ્વાસ્થ્યને શાંતિથી અને ગંભીર રીતે અસર કરી શકે છે જ્યારે દિવસમાં એક કે બે કપ ચા પીવાથી તમને કોઈ બીમારી થવાની શક્યતા ઓછી છે જો તમે બિન આરોગ્ય ખોરાક ખાવ છો અને ખૂબ સક્રિય નથી તો દૂધ અને ખાંડથી ભરપૂર ચા લાંબા સમય સુધી તમને દિવસમાં ઘણી વખત પીવાથી ગેસ એસિડિટી પેટ ખરાબ સ્થુરતા ડાયાબિટીસ અને ફેટી જેવી લીવર જેવી સ્વાસ્થ્ય સમસ્યા થઈ શકે છે જે હા મિત્રો ડોક્ટર દીપક કહે છે કે લોકો માથાનો દુખાવો થાય ત્યારે ચા પીવે છે જ્યારે તેમને ખોરાક ખોરાક પચાવવામાં તકલીફ પડતી હોય ત્યારે તેઓ ચા પીવે છે જ્યારે તેઓ આળસ અનુભવતા હોય છે ત્યારે તેઓ ચા માંગે છે આપણી સંસ્કૃતિમાં ચા અને આવતી કોઈ પણ સમસ્યાનો ઉકેલ બની જાય છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર